ધમધમતા દારૂના અડ્ડાઓથી ત્રાહિમામ પુકારી ઉઠેલી મહિલાઓ સહિત સ્થાનિક રહીશો પોસ્ટરો સાથે પોલીસ ભવન ખાતે પહોંચી અનોખો વિરોધ દર્શાવ્યો વડોદરા શહેરના સમા સંજય નગર અને જવાહર નગરમાં ધમધમતા દારૂના અડ્ડાઓથી ત્રાહિમામ પુકારી ઉઠેલી મહિલાઓ સહિત સ્થાનિક રહીશો પોસ્ટરો સાથે પોલીસ ભવન ખાતે પહોંચી અનોખો વિરોધ દર્શાવ્યો હતો વડોદરા શહેરમાં સમા વિસ્તારમાં ચાલી રહેલા દારૂના અડ્ડાઓ બંધ કરવાની માંગ સાથે વિસ્તારના નાગરિકો અને ખાસ કરીને મહિલાઓ અનોખી રીતે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો લોકોનું કહેવું છે કે અમે સમા સંજયનગરથી આવેલા છે અમારી ત્યાં દારૂના ધંધા ખૂબ જ ચાલી રહ્યા છે અને એના લીધે અમને હાલાકી પડી રહી છે આ ધંધા ચાલી રહ્યા હોય મહિલાઓની છીડતીઓના બનાવો પણ બની રહ્યા છે નામચીન બધા બુટલેગરો છે સાત દિવસમાં જો આનો કોઈ નિકાલ નહીં આવે તો અમે જનતા રેડ પણ કરીશું આજે અમે શહેર પોલીસ કમિશનરને આ બાબતે રજૂઆત કરવા માટે આવ્યા હતા દારૂના ધંધા બંધ થાય અને તેના કારણે થતો ટ્રાફિક પણ બંધ થાય માટે રજૂઆત કરવા આવ્યા છે સમા સંજયનગર અને જવાહરનગરમાં દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે અમે ઘણી વખત કંટ્રોલ રૂમમાં પોલીસને જાણ કરી છે પોલીસ આવે છે પરંતુ આવીને બધી રીડ નીલ બતાવે છે છેલ્લા એક વર્ષથી હવે મોટી ટ્રાફિકની સમસ્યા વધી ગઈ છે બહાર પણ અમે નીકળી નથી શકતા એમની ત્યાં લેવા આવતા દારૂના શોખીનો આડેદડ વાહનો લઈને આવતા હોય છે પરંતુ વાહનો હટાવતા નથી તેમજ આવતી જતી મહિલાઓની પણ છેડતી થઈ રહી છે એટલે આ સમગ્ર મામલે અમે પોલીસ કમિશનરને રજૂઆત કરવા આવ્યા છે જેથી અમારી રજૂઆત સાંભળે અને આ દારૂના ધંધા બંધ કરાવે અમે સમા વિસ્તારમાંથી આવીએ છીએ અમારું રહેવાનું નહેરુનગર સમા સંજયનગર મુડાના મકાનના પાછળ અમારે ત્યાં વસ્તીમાં એક જ પ્રોબ્લેમ છે કે દારૂની અમારે ત્યાં એકચ્યુઅલીમાં બધે દેશી દારૂ ઇંગ્લિશ દારૂ બધું વેચાય છે અને તમે જોઈ શકો છો અમે આજે શ્રી કમિશનર સાહેબની ઓફિસે અરજી લઈને આવ્યા છે કે અમારી સમસ્યા દૂર થાય અમને ટ્રાફિકની પ્રોબ્લેમ બહુ થાય છે આજે અમારે ત્યાં કોઈનું મૈયત બી થઈ હોય તો કોઈ સિરિયસ હોય તો એમ્બ્યુલન્સ આવવાની બી એટલી જગ્યા રહેતી નથી કારણ કે ત્યાં ઠેર ઠેર તમે જોશો ને તો ત્યાં પાર્કિંગમાં ગાડીઓ લાગેલી હશે કોઈ પીધેલો ગાડી લઈને વચ્ચે વચ્ચ ઊભો થઈ ગયો છે હટશે નહીં એવી બધી અમને સમસ્યા થાય છે અને આના પહેલે અમે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં બી અરજી કરી હતી પણ ત્યાંથી કોઈ જ અમને જવાબ સરખો મળ્યો નહીં એટલે આજે અમે અહીંયા અરજી લઈને આવ્યા છીએ હવે અહીંયાથી ખૂબ અમને આશા છે કે અહીંયા અમારી અરજીને સ્વીકારે અને અમાને જે પ્રોબ્લેમ છે ટ્રાફિકની એ પ્રોબ્લેમ થાય છે બસ હા બધા મોટા ભાગે ત્યાં દેશી દારૂનો ધંધો કરે છે અને જગ્યા જગ્યા નાના નાના ઘરમાં બી દેશી દારૂ ઇંગ્લિશ દારૂ ખુલ્લે વેચાય છે એમને કોઈ જાતનો ડર નથી મારું નામ સિમરન ચૌહાણ છે